Doctor Chirag Makadiya, medical director, Ayush hospital, Junagadh છે. હવે અમારી હોસ્પિટલમાં બાર તારીખે નાઇટના રાત્રિના રોજ ધનુબેન સોલંકી કરીને અ, માતાજી દર્દી આવેલા. પાંસઠ વર્ષની એમની ઉંમર હતી. પેશન્ટ છાતીમાં દુખાવા સાથે બીજી હોસ્પિટલમાંથી રિફર થઈને આવેલા અને એમને હાર્ટ એટેકની અસર હતી, જે દરમિયાન રાત્રે આપણે અહીંયા આવ્યા અને ઇસીજી નીકાળીને સારવાર કરીને એમને જાણ કરેલી આપણે કે દર્દીને હાર્ટ એટેકની અસર છે અને એના માટેની ટ્રીટમેન્ટ માટે એમને એક્સપ્લેન કરેલું. તો એના માટેનું સ્ટ્રેપ્ટોકાઇનેઝ કરીને ઇન્જેક્શન આવે છે કે જે ઇન્જેક્શન આપણે તેમને દગાન શરદી દર્દીના સગાને જાણ કરી, એમના કોમ્પ્લિકેશન એક્સપ્લેન કરી અને આપેલું હતું આપણે. તો એના એ ઇન્જેક્શનના ભાગરૂપે ઘણી વખત રેર કોમ્પ્લિકેશન નીકળે કે શરીરના અમુક અવયવમાંથી થોડું બ્લીડિંગ ઘણી વખત સ્ટાર્ટ થઈ જતું હોય, તો એ કોમ્પ્લિકેશનના ભાગરૂપે માતાજીને મગજના ભાગે હેમરેજ થયેલું, જે આપણે સીટી સ્કેન કરી અને રિપોર્ટ કરીને જાણ કરી. આપણી હોસ્પિટલમાં કાર્ડિયોલોજીસ્ટ અને ન્યુરોસર્જન બંને જ અવેલેબલ જ છે અને બંને સાથે મળીને ટ્રીટમેન્ટ કરી. હાર્ટ એટેકની ટ્રીટમેન્ટ દરમિયાન જે લોહી વધારે પડતું ઘણી વખત પતલું થાય તો એનું એક આ કોમ્પ્લિકેશન છે કે ઘણી વખત બ્લીડિંગ શરીરના અમુક અવયવમાંથી ચાલુ થઈ જાય. તો એ દરમિયાન આપણે સીટી સ્કેન કરી, ટ્રીટમેન્ટ જોઈ, ન્યુરોસર્જન સરને બતાવ્યું અને સરે કીધું કે એમનું એક ઓપરેશન પ્રોસેસ આવશે એમને બ્લીડિંગ અટકાવવા માટેની માજીને. એટલે આપણે એમના સગાને એ બી કાઉન્સેલિંગ કરી અને આગળ સમજાવેલું કે આ ટાઈપનું છે એમને વસ્તુ, તો એમને એક ઓપરેશન મગજનું કરવું પડશે. એટલે એવું કોઈ બનાવ નથી કે હાર્ટ એટેકમાં હાર્ટના હૃદય માટેનું જે જે ખોટું સ્લોગન એક તૈયાર થાય છે અત્યારે મીડિયામાં કે હાર્ટની તકલીફ હતી અને મગજનું કરેલું છે, તો બધું એક એક વસ્તુ સગાને કન્સેન્ટ આપીને કરેલું હોય કે કોઈ બી ઓપરેશન સાઇન વગર ડાયરેક્ટ એમ પોસિબલ ના થાય. બે સગાની સાઇન સાથે એમને ઓપરેશનમાં લીધેલા અને ઓપરેશન પછી અત્યારે પેશન્ટની કન્ડિશન ક્રિટિકલ જણાય છે અને એમને અત્યારે આપણે જે ટ્રીટમેન્ટ ચાલુ એ દરમિયાન એમને બ્રેઇન છે નો બ્રેઇન એક ટાઈપનું કહી શકાય કે એક્ટિવ નથી, ફંક્શનિંગ નથી, તો એ સગાને એ બી જાણ કરેલ છે અને કાઉન્સેલિંગના રાઉન્ડ બી કરેલા છે. તો એ અમારી પાસે એના બી પ્રૂફ છે, એમના જે કન્સેન્ટમાં સાઇન લીધેલા હોય તો એના બી પ્રૂફ છે. તો કેવું કે અડધી માહિતી સાથે આપણે ખોટું જે એક ન્યૂઝ સ્પ્રેડ થાય છે કે આ વસ્તુ માટે આવ્યા હતા અને આ વસ્તુ થઈ, તો એ પોસિબલ નથી કે બીજે માટે ટ્રીટમેન્ટ એક જ વસ્તુની હતી, પણ ઘણી વખત એના કોમ્પ્લિકેશનના ભાગરૂપે આપણે ઘણી વખત બીજી ટ્રીટમેન્ટ કરવી પડે. તો એ આપણે હોસ્પિટલમાં જ અવેલેબલ હતી તો આપણે એની બી ટ્રીટમેન્ટ કરેલી. પણ બધા હંડ્રેડ પર્સન્ટ કેસમાં બધે કોઈ એવું રિઝલ્ટ મળી જાય એવું હોતું નથી. બાની ઉંમર ઘણી વખત વધારે હોય તો ઘણી વખત કોમ્પ્લિકેશનના ભાગરૂપે પેશન્ટને રિવાઈવ કરવું ઘણી વખત અઘરું બનતું હોય, તો એના જ ભાગરૂપે આપણે ટ્રીટમેન્ટ આપેલી. પણ પેશન્ટ ક્રિટિકલ છે ને નો બ્રેન છે, તો એમને સગાને ને બધું ઈવીડી કરીને ઓપરેશન કરેલું, નળી મૂકેલી છે. મોસ્ટલી એ બ્રેન પ્રોસિજરના મોસ્ટલી થર્ટી ફોર્ટી થાઉઝન્ડ જે પ્રોસિજર હોય છે તે હોય ને દવા રિપોર્ટને આ તે બધું થઈને જે બીજી પ્રોસિજર થાય છે, તો એના માટે પહેલાં સ્ટાર્ટિંગમાં જ્યારે સગાને અર્જન્ટ આપણે ઓપરેશન સમજાવેલું તો પેશન્ટના રિલેટિવની કન્ડિશન ફાઇનાન્શિયલ થોડી હતી, એટલે એમણે ત્યારે કીધું કે હાલ હાજર નથી. તો આપણે ત્યારે બી એવું નથી કીધું કે પહેલાં ડાયરેક્ટ ડિપોઝિટ જમા કરાવીને આપણે આગળ વધીએ. આપણે પેશન્ટને કીધું કંઈ વાંધો નહીં, પહેલાં બાની તબિયતનું જોવાનું હોય તો પહેલાં એમને ડાયરેક્ટ આપણે સર્જરી માટે જ લીધા. એમને પછી કીધું હતું કે પાછળથી આપણે તમે ડિપોઝિટને ભરજો. પણ પેશન્ટનું જે મુજબનું ઇમ્પ્રુવમેન્ટ આવવું જોઈએ ઓપરેશન પછી બી, એ બી કોમ્પ્લિકેશનના ભાગરૂપે નથી આવ્યું. તો પછી આપણે સગાને એક માનવતાના ભાગરૂપે એમને બોલાવીને બધું એક્સપ્લેન કરેલું કે આ રીતે છે ને પેશન્ટે જ્યારે વાત કરી તો આપણે કીધું કે અત્યારે કોઈ હાલ ઉતાવળ નથી અને એવું નથી કે આપણે કોઈ ભૂલના રૂપે એમને ફ્રી ટ્રીટમેન્ટ આપેલી છે. એમના સાથે સગાવાલા, એમના વડીલો, એમના સમાજના આગેવાનો એમના આવેલા અને એમણે રિક્વેસ્ટ કરેલી આપણને કે સર આ રીતે છે ને એમના ઘણા બધા રિલેટિવ છે, તો આપણે એક માનવતાના નાતે હેલ્પ કરેલી છે. એક અમારી તરફથી એક માનવતાના નાતે એક પહેલ છે કે કરી શકાય કે ભાઈ પેશન્ટ ઓલરેડી એટલું જ છે આ રીતનું અને પેશન્ટના સગા એમને જ્યારે સ્ટાર્ટિંગમાં પહેલાં ત્યારે બી થોડું ફાઇનાન્શિયલ ઇસ્યુ હતો જ, તો આપણે એના માટે એક એમને અત્યારે આપણે એમને નહોતું કીધું કે તમે કોઈ બી પેમેન્ટ આપી દો કે ડાયરેક્ટ ડિપોઝિટ આપી દો. આપણે ટ્રીટમેન્ટ કન્ટિન્યુ રાખશું, બિલ છેલ્લે શું બને આ તે ફાઇનલ બિલ અમારે બનેલું બી છે અને એ બી અમે પેમેન્ટ નથી લીધેલું. એવું નથી કે એમને ફ્રીમાં કરીને એમને એવું જ સમજાયું કે તમારા આગળથી ફ્રી પૈસામાં કરી દઈએ છીએ, કોઈ ચાર્જ નહીં લઈએ. એન્જિયોગ્રાફીનું એ વસ્તુ છે કે સૌથી પ્રથમ એન્જિયોગ્રાફી આવે, પણ એમાં થોડો અફોર્ડેબિલિટીનો પેશન્ટને ઇસ્યુ હતો, એટલે આપણે સેકન્ડ ઓપ્શન જે સ્ટ્રેપ્ટોકાઇનેઝ ઇન્જેક્શન આવે એ આપણે સેકન્ડ ઓપ્શન જે ટ્રાય કર્યો અને એ બી મેડિકલ ટેક્સ્ટ બુકમાં, સ્ટાન્ડર્ડ ટેક્સ્ટ બુક્સમાં આપેલું છે અને એ ટ્રીટમેન્ટ પ્રોટોકોલ આપણે ફોલો કરેલો છે અને એ સ્ટાન્ડર્ડ એનું કોમ્પ્લિકેશન બી આપેલું છે કે એવું નથી કે એ વસ્તુ એમને ઓપરેશન પહેલાં બી આપણને કાઉન્સેલિંગ કરેલું અને જ્યારે બ્રેઇનનું ઓપરેશન આવેલું એની સાથે બી કાર્ડિયોલોજીસ્ટ, ન્યુરોસર્જન, ઇન્ટેન્સિવિસ્ટ બધાએ એક કાઉન્સેલિંગ રૂમ અમારે છે અલગથી, એ બી સીસીટીવી સાથે જ છે વિથ ઓડિયો વિડીયો રેકોર્ડિંગ. એમાં અમે વિથ પ્રૂફ એવું હોય તો અમે એ બી પ્રોવાઈડ કરી શકીએ કે એમાં આખું બેસાડીને કલાક કાઉન્સેલિંગ કરેલું અમે પેશન્ટના સગાનું કે આ રીતની કન્ડિશન છે, ગંભીર છે અને આગળ આ રીતના પગલાં લેવા પડી શકે છે. અને નેક્સ્ટ ડે બી કાઉન્સિલ નાઇટમાં ઇમરજન્સી સર્જરી કરેલી અને નેક્સ્ટ ડે બી કાઉન્સેલિંગ કરેલું જ છે. વસ્તુ કાઉન્સેલિંગમાં એ આવે કે સગા એક સાથે વીસ પચીસનું ટોળું આપણે સાહેબની ઓફિસમાં ડાયરેક્ટ કાર્ડિયોલોજીસ્ટ હોય તેમની ઓફિસમાં આવીને સીધું થોડું અગ્રેસિવ વધારે થઈ જાય કે આમ કેમ થયું ને પેલું કેમ થયું ને સીધા જવાબ આપો. તો વીસ પચીસનું જ્યારે ટોળું આવે ત્યારે તમે એક સવાલ પૂરો થાય, તમે એનો જવાબ ના આપો એ પહેલાં બીજો સવાલ આવી જાય અને તમે થોડું ઘણું સમજાવો ત્યાં બીજા વધારે પડતું અગ્રેશન આવી જાય છે. એના કારણે તો બી અમે તેમને સવાર સાંજ કરેલું, રાત્રે બી ફરી પાછું કાઉન્સેલિંગ કરેલું, આજે બી સવારે બોલાવીને કાઉન્સેલિંગ કરેલું, એમણે અમુક જવાબ માંગેલા તો બપોરે ફરી કાર્ડિયોલોજીસ્ટ ન્યુરોસર્જન સાથે બોલાવીને કાઉન્સેલિંગ કરેલું. અને જ્યારે કાઉન્સેલિંગ માટે ફર્સ્ટ રાઉન્ડ જ્યારે લીધો હતો ત્યારે સગા ઘણા અગ્રેસરમાં આવેલા, એના કારણે અમારે થોડી પોલીસ મદદ બી લેવી પડેલી ને પોલીસના આપણે સ્ટાફને આપણે હેલ્પ લીધેલી ને એ લોકો બી આવેલા ને એમની સાથે સગાએ ઘણી બોલાચાલીને આ તે થયેલી. તો કાઉન્સેલિંગ તો દર વખતે કરેલું, જ્યારે કાઉન્સેલિંગ કરતા ત્યારે અમે થોડા માણસો બી બોલાવી. દર્દી અત્યારે ક્રિટિકલ કન્ડિશનમાં, મેડિકલ ટર્મમાં જે નો બ્રેઇન કહી શકાય કે બ્રેઇન ડેડ જે કન્ડિશન છે એમાં જ છે. અત્યારે એમને સમજાવેલું છે કે તમારે અત્યારે જે બેસ્ટ ઓફ નોલેજ જે બી અમારી ટ્રીટમેન્ટ ચાલુ છે, ન્યુરોસર્જન, કાર્ડિયોલોજીસ્ટ, ઇન્ટેન્સિવિસ્ટ બધા ટ્રીટમેન્ટ અત્યારે એક ટ્રીટમેન્ટ એમણે કદાચ બે દિવસથી સતત જે એટલે પરિવારના વીસ પચીસ લોકો અહીંયા ને અહીંયા જ છે, બીજું કામમાં પણ અડચણ કરે, પણ ક્યારેય એવું નથી કીધું આપણે કે ટ્રીટમેન્ટ અટકાવી, ટ્રીટમેન્ટ એમની ત્યાં ને ત્યાં ચાલુ જ રાખેલી છે, ટ્રીટમેન્ટ આપણે કોઈ લેવા. નેક્સ્ટ સ્ટેપ અત્યારે ટ્રીટમેન્ટ એમની અત્યારે કન્ટિન્યુ છે અને એ ટ્રીટમેન્ટ જે છે ન્યુરોસર્જન, કાર્ડિયોલોજીસ્ટ, ઇન્ટેન્સિવિસ્ટની એ ચાલુ છે. આપણે આપણે સરકારની યોજનાની અંદર જ સારવાર થાય અને ઘણા દર્દીઓ લાભ લે. ગેરવર્તન ઘણા જે વીસ પચીસ લોકો સાથે આવેલા ત્યારે ઘણું ગેરવર્તન કરેલું, થોડું બોલાચાલી ગાળાગાળી બી થયેલી, હાથ પકડી આપણા ડૉક્ટર સાહેબ હતા એમાં કાર્ડિયોલોજીસ્ટના, તેમના હાથ પકડીને થોડું ઉગ્ર થઈ ગયેલા, એટલે જ અમારે પોલીસ હેલ્પ લેવી પડી અને સાહેબે ઇન્ટરવ્યુ કર્યું ને છોડાયું ત્યારે મતલબ બાબતમાં આપણે આપણે બધા લોકોને ખબર જ હશે કે જે અમદાવાદની હોસ્પિટલનું જે થોડું ઘણું ચાલે તો થોડો ઘણો વિશ્વાસ શું માણસોનો ડગાયેલો રહી છે અને થોડું અવિશ્વાસ આવે, કોઈ નાની વસ્તુ હોય તો બી ઘણી વખત થોડું મોટું વિકરાળ રૂપ ધારણ કરી લેતું હોય છે. તો ખોટું હાફ ખોટા ન્યૂઝ સ્પ્રેડ ના થાય, બસ મારે એટલી જ નમ્ર અપીલ છે, બીજું કંઈ નહીં. બાકી જે બી આપણે લીગલી જે પોઈન્ટ છે બધા ડોક્યુમેન્ટ ફાઇલ સહિત એમાં કોઈ વસ્તુમાં આપણે અડચણ રાખ્યું નથી અને આગળ આપણે ટ્રીટમેન્ટ એમની કન્ટિન્યુ જ રાખશું અને જે બી જે સ્ટેપ નેસેસરી હશે એ હોસ્પિટલ થ્રી લેવાશે.